શિયાળામાં બાળકોને શક્કરિયા ખવડાવવાથી મળશે જબરદસ્ત ફાયદા. શિયાળાની ઋતુમાં બાળકો ખૂબ જ ઝડપથી બીમાર પડી જાય છે. આવી સ્થિતિમાં માતાપિતા આ વાતને લઈને મૂંઝવણમાં રહે છે કે તેમને એવી કઈ વસ્તુ ખવડાવવામાં આવે જેનાથી તેમના સ્વાસ્થ્યને નુકસાન ન થાય. જો તમે પણ આ ઋતુમાં તમારા બાળકના સ્વાસ્થ્યને લઈને થોડા ચિંતિત છો તો આજે અમે તમને એક એવી વસ્તુ વિશે જણાવીશું જેને તમે બાળકોને ખવડાવી શકો છો. આ સિઝનમાં તમે બાળકોને શક્કરિયા ખવડાવી શકો છો. ચાલો જાણીએ બાળકોને શક્કરિયા ખવડાવવાના ફાયદા. 1. બાળકોને શક્કરિયા ક્યારે ખવડાવવા? શક્કરિયા સ્વાદિષ્ટ અને પોષક તત્વોથી ભરપૂર હોય છે. તમે તેને સરળતાથી નાના બાળકોને ખવડાવી શકો છો. તમે 6 મહિના પછી બાળકોને શક્કરિયા ખવડાવી શકો છો. પરંતુ ધ્યાનમાં રાખો કે શક્કરિયા નરમ અને પાકેલા હોવા જોઈએ. તેમાં calcium, magnesium, iron, phosphorus, potassium અને સોડિયમ હોય છે. તેની તમામ જાતો બાળકો માટે ફાયદાકારક છે. શક્કરિયામાં મળતું વિટામિન અ અને એન્થોક્યાનિન બાળકની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. 2. મગજનો વિકાસ થશે. તેમાં બીટા કેરોટીન અને વિટામિન એ મળી આવે છે. તે બાળકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં વિટામિન બી પણ જોવા મળે છે, જે બાળકોના મગજના વિકાસમાં મદદ કરે છે. 3. મેટાબોલિઝમ સારું થશે. શક્કરિયા મેટાબોલિઝમને તંદુરસ્ત બનાવવામાં મદદ કરે છે. મેટાબોલિઝમને યોગ્ય રાખવા માટે ઘણા પ્રકારના મિનરલ્સ જરૂરી છે. આ તમામ મિનરલ્સ શક્કરિયામાં જોવા મળે છે. 4. આંખો માટે ફાયદાકારક. તેમાં વિટામિન મળી આવે છે, જે શારીરિક વિકાસ અને આંખો માટે ખૂબ જ મહત્વપૂર્ણ પોષક તત્વ છે. તેથી તેને ચોક્કસપણે બાળકોને ખવડાવો. શક્કરિયામાં રહેલું બીટા કેરોટીન શરીરમાં વિટામિન એ ઉત્પન્ન કરે છે. જો તમે બાળકોની દ્રષ્ટિ સુધારવા માંગતા હોવ તો તમે તેને તમારા ડાયટમાં સામેલ કરી શકો છો. 5. કબજિયાતની સમસ્યા દૂર થશે. નાના બાળકોને વારંવાર કબજિયાતની સમસ્યા રહે છે. આવી સ્થિતિમાં તમે શિયાળામાં તેમને શક્કરિયા ખવડાવી શકો છો. તેમાં મળતું ડાયટરી ફાઇબર બાળકોમાં કબજિયાતની સમસ્યાને દૂર કરવામાં મદદરૂપ માનવામાં આવે છે. 6. ઇમ્યુનિટી બનશે મજબૂત.
તેમાં મળતું વિટામિન સી બાળકની રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ કરે. શક્કરિયા ખાવાથી બાળકો સરળતાથી બીમાર પડતા નથી. 7. વધશે વજન. જો તમારા બાળકો પાતળા છે તો પણ તમે તેમને શક્કરિયા ખવડાવી શકો છો. તેમાં રહેલી કેલરીની માત્રા બાળકનું વજન વધારવામાં મદદ કરે છે. તેનું સેવન કરવાથી બાળકનો શારીરિક વિકાસ પણ સારો થશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.